બાકી જે જગ્યાએ તમારું મારું મનાણ છે ને અહીંયા તો મારો નાથ પોગાડવાનો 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 કોઈને નથી એક વડલો હતો ને એ વડલાની ઉપર પોપટ પોપટનું નાનું બચ્ચું રહેતું હતું અને બીમાર હતું માય કાંગલું હતું એ વડ ની આજુબાજુ ફર્યા કરે અહીંયા પાણી પીવે પેપા ખાય ને આઘું ક્યાંય ઉડીને જઈ ન હકે અને એમના દૂધ ત્યાંથી નીકળે ને એટલે એના હમી આમ નજર કરે ને નજર કરીને યમના દૂધ દાંત કાઢે દાંત કાઢે ને તો પોપટના બચ્ચા ને બચારા ને પીડા થાય છે અને પોપટ નું બચારું ફૂંકાતું જાય એક તો બીમાર ને એક વાર પાછું આ જમ પીડા એમાં એકવાર વાર ગરુડ રાજા નીકળ્યા પક્ષીનો રાજા એટલે પોપટે ફરિયાદ કરી કે મહારાજ ઉભા રહો ઉભા રહો કે શું એ કે ઓલે એમના દૂત અહીંથી નીકળે છે ને મારા હમ રોજ દાંત કાઢે છે એમને કંઈક સમજાવો ને મને એમ થાય છે કે આ મને મારી નાખશે એ કે એને સમજાવાય નહીં આ તો રસ્તો છે બધાય નીકળે પણ એક કામ કર મારી પીઠ ઉપર બે જ હું તને હિમાલયના ખોપરા ઉપર જઈને મૂકીએ આવું અહીંયા કાંઈ નહીં કોઈ નહીં આવે ગરુડ માથે બે અને હિમાલયના ખોપરા માથે મૂકીને આવ્યો ઈ ગરુડ આવ્યો ને અને ઈ વડલે આવ્યો ને ત્યાં અહીંયા યમના દૂત નીકળ્યા એટલે યમના દૂત ને ગરુડ પૂછે છે કે તમે ઓલો ભોપર નું બચ્યું કાય રહે છે ને બીજાને હું કામ તમે બીજાને દાંત કાઢીને બીવરાવો છો એટલે યમના દૂત કે અમારો બીજો ઈરાદો નતો પણ અમે દાંત એના સુના કાઢતા હતા તમને ખબર છે તો કે ના ઈ કે અમે એની એની દશા જોઈને અમને એમ થયું કે આનું મોત કેવી રીતનું છે અમારે જોવું છે ને બીજે દે જોયું ને ચોપડામાં ચોપડામાં એવું લખેલું હતું કે આ આનું મૃત્યુ હિમાલયના ખોપરા માથે છે હવે અમને એમ થતું હતું કે આ પંદર દી ઉડે તો હિમાલયના ખોપરા ઉપર પોગ એવું નથી આને કાલ ને પમદે તમારે લેવા જવાનો છે તો કે હિમાલયના ખોપરા ઉપર તો હું મૂકી નતા આવ્યો કે તો ગયો એટલે મારો નાસ બાપુ કોક ને કોક પોગાડી દેવાનો પણ તમારી જ્યાં શરદ હશે ને ત્યાં પહોંચે પાર છે તમારું મારું એમાં હાલવાનું નથી એમ તમને મને એક સદગુરુ મળે અને સદગુરુ ને જો બાપુ શાન મળી જાય ને તો જિંદગીમાં આપણો થઈ જાય બાકી વાતમાં છે નહીં હારાય જીવે છે અને ખરાબે જીવે છે સંતો ને આ દુનિયા છોડવી પડી છે અને કપાતર ને છોડવી પડી છે પણ એવા માણસો ને જગત ગયા પછી યાદ કરે કાક બાપુ લખે ને કે મીઠબો ભરેલા માનવી જેથી જગ છોડીને જાય કાગા એની કાણી ઘરે ઘરે મંડાય હારો માણા વ્યો જાય હબાકા આવે ઘરે ભલા માણા માણા જેવો માણા વ્યો એમ જીવન એવું જીવવાની વાત છે અગરબત્તી જેવું જીવન જીવાય કે પોતાના દેહ બાળી જગતને સુગંધ આપીને જાય ને એને જીવા કેવું બાકી તો આપણે મર્યા પછી આખું ગામ લાપસી રાંધે તેને જીવા કહેવાય અરે બલ્લા જઈ એને જીવા ન કહેવાય એમ તમારે અને મારે જીવન એવું કઈક જીવાય કે તમે ગયા પછી જગત ને તમારી વાહે કઈક કરવું પડે કઈક લખવું પડે એનો એક દાખલો પંડરપુર મહારાષ્ટ્ર નો ગોરો ભગત અને એને માટીના વાસણો બનાવવાનો અને બાપુ જીવન એવું જીવી ગયો કે વાંકાનેર ની બાજુમાં રાતી દેવડી ના બાપુને બાપુ ને એની વાહે વાણી લખવી પડે આવો પુરુષ બાપુ તમે જાઓ ને જગત ને તમારી વાહે કઈક કરવું પડે એ ગોરો ભગત માટીના વાસણ બનાવવાનો ધંધો કરે ને ફળિયામાં માટી ખોંધતો હતો અને એમના ઘરના પાણી ભરવા માટે નીકળ્યા છોકરા ને હુડ આવ્યું અને કીધું આ છોકરાનું ત્યાં ધ્યાન રાખજો કે ભૂહણિયો ન તમારે ભજન સિવાય બીજો ધંધો નથી ભગત ને બહુ ઠેકાણું ન હોય અને બેન ભક્તિ કરતા ભયમાં ઠેકાણું ન હોય મારે એવું નથી પણ કહેવાનો મારો અર્થ કે પતિ પત્ની કા એક મતા તો સરગા પૂર માં સતા બે હરકા હોય ને તો જીવવાની મજા આવે જીવે હે બધાય પણ જેટલાય કપાણે જીવે છે એટલે ગોરા ભગતે કીધું કાય વાંધો નહી કે જાઓ ઈ પાણી ભરવા વિયા ગયા ને છોકરો રડતું રડતું માટીમાં આવતું રહ્યું ના માટી ખોંતો તો છોકરાને મારી નાખ્યો છોકરો મરી ગયો ને ગોરો વિચાર કરે છે કરે ઈ તારી ભલી થાય મારું બૈરું કપાતર છે આવીને હમણા મારી માથે ઝાડવા ઉગાડશે મારીને મારા ઠાકરની લાજ જાહે એટલે પરમ કૃપાળુ પરમેશ્વરને અરજ કરે છે કેવી અરજ કરે છે ઘણું કીધું તું તમે રાખજો બાળક નો ધ્યાન માટી ખૂંદતા મારું ભૂલી હું તો ભજવા લાગ્યો ભગવાન એવું પગના તળીએ नज़र चढ़ियो श्री हरी ગુરો ગુરુ એ ગુળી ના મારી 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 કોણ છે ગતિ એ ધ્યાન ધરીને એવું ધ્યાન ધરીને પાંગલ ભુજાયું એનું ભાંગેલ માથું ન ભાંગી ગયા બાળક ના બેબો અંગનો આકાર મળે નહીં એના કે હા ઢાયેલ જેટલા જેટલા મહાપુરુષોને બાપુ ઈશ્વર મળ્યો છે ને પણ તંગ મોકળા થઈ ગયા ત્યાં ઈશ્વર મળ્યો છે એમ રહેલો નથી આ એટલે મહાપુરુષોએ જેટલા ઈશ્વર મેળવ્યો અને માગવાનું કીધું ને ત્યારે બાપુ આપણા હાટું જ માગ્યું છે કે કળિયુગમાં આવી જો કસોટી કરશો તો બાપુ દુનિયા સત હારી જ આખે અખિલ પ્રહ્ણનો માલિક બંધાઈ ગયો

સવરામ બાપા તો એમ કે તમારું નામ તમારા ગુરુ કર્યા તોય નક્કી નો થયું આપણે એક માં ચાથી મેળ પડે અઢાર માં ગુરુ ભીમ દાસી જીવન વાણી કરે ને પછી એમ ભજન કરતા કરતા એમ કે કે કોઈને કઈ પ્રશ્ન મૂઝવતો હોય તો કેજો મને રામાયણ ગીતા ભાગવત કોઈ પણ માણસના જીવનનો કોઈ પણ પ્રસંગ હોય તો એવો ભગત ગમે એવા પ્રશ્ન હોય ને માણસને જવાબ આપે છે ભીમ સાહેબ કે એમ તો કે હા કે આટલા મેં ક્યાંક ભજન નો હોય કેજો મારે એને સાંભળવા આવવું છે અને કોઈક વાર સંતવાણી છે અને કોકે કીધું બાપુ ઓલા દાસી જીવન ને સાંભળવા આવું તમારે આજે એનો પ્રોગ્રામ છે અરે કે હા હા એને હું કીધું નો રાહ જોઉં આવ્યા આવીને આમ જોડામાં બેઠા જોડામાં જ બે અને ઓ પાંચ જણા ભેગા થાય ને બહુ ઘાટલા ગોદડાનો ગોતવા જોડામાં બેહો ને એટલે તમારે કઈ લપ જ નહીં અમે ક્યાંક ક્યાંક પ્રોગ્રામમાં જાય ને અમારો વારો નથી આવતો એટલી ગીડદી કિન નહીં પછી ઘરના હોય ને પછી એમ કે આલા અમારા ગામના સરપંચ આવ્યા થોડક આમ આખા ભયો પછી સરપંચ આટલું થોડી જગ્યા કરે વરી પાસે કે અમારા તલાટી સાહેબ આવ્યા થોડક આગળ આવો પછી કે અમારે ધારા સાહેબ હશે જરાક આગળ આવો એમ કરતા કરતા જોડામ કાઢે તો પેલા જોડામ બેઠા હોય કોઈ કે આ ગોબેઈ પણ બદાઈન ગાઢલા જોતાસ બોલ ના ના થઈ જવાની મજા હશે ચોથા માળ ઉપર હાથી જેવું જાનવર ચડાવીને ઘા કરો ને મરી જાય શું કામ ભારે છે કીડી મકોડો મચ્છર ને દહમા માળેથી ઘા કરો ને તોય ન મરે શું કામ નાના છે નાના થઈ જાવ જીવવાની મજા આવે પણ નાનું થવું ના આખી દુનિયા બાયું જ ચડાવે છે અમને જેટલા કે દરબાર હોય તારા ઘરનો લો શું બાસ બાબે સમય સમય બડા બલવાન નહીં પુરુષ બળવાન કાપે અર્જુનને લૂંટ્યું ઓહી ધનુષને ઓહી વાન બાકી તો જે સહી શઈ એમાં કાંઈ ફેર પડવાનો નથી પણ એટલા માટે મહાપુરુષો તમને મને કહે છે કે દુનિયામાં તમને મને આ મોકો મળ્યો છે કાંઈ કરી લેવાની વાત છે એ ભીમ સાહેબ બાપુ જોડામાં આવીને બેઠા અને સંતવાણી ચાલુ કરી દાસી જીવન કહે છે કોઈને કાંઈ પ્રશ્ન મૂંઝવતો હોય તો કેજો અને ભીમ સાહેબ ઊભા થયા એ કે બાપુ મારો એક પ્રશ્ન છે તો કે આવો આવો આ બાજુ આવો આ બાજુ આવો બોલાવ્યા બોલો શું પ્રશ્ન છે એ કે આપનું નામ આપની ઓળખાણ મારે જોઈ છે એ કે તમે મને નથી ઓળખતા મને નાનું છોકરું ના ઓળખે એવું ન બને તમે નથી ઓળખતા એ કે છોકરું ઓળખતું હોય છે પણ હું તમને નથી ઓળખતો એ કે દાસી જીવન કે એ મારું નામ એ તો કે આ પુતળા હું તમારું નામ પૂછું છું આ તમારો દેહ છે એને દાસી જીવન કહે છે હું તો તમારું નામ પૂછું છું અને દાસી જીવણ હલવાના ક્યારું આ સાતીના ગાલના કપાળના માથું તો દાસી જીવણ ક્યાં બાપુ સ્ટેજ ઉપરથી ઉતરીને લાકડી પડી એમ પડ્યો કે બાપુ આ તો મને ખબર નથી કે તો એનો ઠેકડા ભરસ જ બધો એ ઈ માં ગુરુ બાપુ ભીમ ભીમ મળ્યા ને પછી ભ્રમણા ભાંગી તમને મને હું ભાંગવાની હતી ભલામાણા એટલે જ મહાપુરુષો કે છે કે બહાર આટા મારવાની જરૂર જ નથી અંદર જ બેઠો છે બહાર તો બધા હિલોળા છે જ્યાં જાઉં અહીંયા બધા દુકાનો ખોલીને બેઠા છે અમે એક મંદિરમાં ગયા હતા એમાં બાર નામ કર્યા હતા કે દર રૂપિયા લો અમે શાના એ કહે ટોકરો વગાડવાના મેં કહું અમારા રામજી મંદિરમાં ચાર ટીંગાઈ ધરાઈશું ત્યાં સુધી નહીં વાગાડી આવીને આવી દુકાનો ખોલીને બેઠા છે બધા ઘરે આપણી માં એમ કે એક બધા ગામમાં જતો તો એક મરાઠું સીકણી લેતો આવીએ એમાં આપણને હબાકો આવે અને ઓલા પણ

ંગેલ ભુજાયું એનું ભાંગેલ માથું ભાંગી ગયા બાળક ના બે પાક અંગનો આકારી કે મળે નહી એના હાડ કે હાડ ગાયેલા એવું માટી માંથી એજી મળ્યું નજરે ચઢ્યો હરી તપને એવો ધ્યાન ધરીને કોઈ મારી મારી કોણ છે ગતિ

અને આમ રસાલો હાલો જતો તો ને એક ફૂટપાથ ઉપર બાપુ એક ફકીર હું છે હશે ફકીર આમ ફકીર ઉપર નજર ગઈ ને એટલે એને આમ જોઈને આમ ચક્કર આવી ગયા હોય કે મારો કેવો મસ્તીમાં માં છે તો એક કોથળો પાથરેલો પાણાનું નું ઓશીકું એક ધોતડી પહેરી છે કોઈ સંપત્તિ નથી રથ લાવતો તેને કીધું ઉભો રાખ કે મારે ઓલા ફકીર પાસે જવું છે સિકંદર ફકીર પાસે ઈ કે પણ હું સિકંદર છું કે તું સિકંદર હોય કે જે હોય મારે કઈ જોતું નથી પછી વાત જ ક્યાં રહી અને ભાઈ સિકંદર ને વળી ગયો આની આની મોજ તો જો આની મસ્તી તો જો

કઈ નથી રોટલા એને કોક દેવાનું છે તો એને આટલો ભરોસો પણ કે કઈક તો માગ ઈ કે તો થોડાક આમ આગા ઉભાયો તડકો મારી માથે આવે ને તો મને થોડીક ટાઈટ વાય છે બીજું કઈ જોતું નથી અને ભાઈ સિકંદર ને એમ થયું વાહ તારી મોજ વાહ પણ ઈ સિકંદર એમ કે છે કે મારા મર્યા પછી ખુદાને ને દરબારમાં જઈ અને ખુદા ને એમ કહીશ કે આવતા જન્મમાં મને આવી મોજ દે ને આવી ફકીરી દેજે આવી મને શાંતિ જોવે છે અને પછી ફકીરે જે બાબુ કીધું છે ને ફકીર શું કે ખબર એ કે હું તમે કયો છો એ કે હું મારો દેશને ને પડે ને પછી આવતા જન્મમાં ખુદા પાય હું આવી મોજ માગીશ એ કે તું કેટલા વર્ષ જીવ ને કેદી મરીને અહીંયા પાછો અહિયાં અહીંયા ખુદાને શું હેરાન કરવો હતો એને કુતરો બેઠો તું છે રસાલા અત્યારે મોજ ચાલુ થઈ જાય આ પતે આપણે વાતું થાય સીબી રાજાને હોલા ને શું હગુ હતું એટલે બધા બેઠા છું મને તો કયો શું હગું હતું સીબી રાજા ને અયોધ્યા નો મહારાજા હતો એને એને કદાચ અયોધ્યા માંથી એને હોલા ની ફારો પણ હોના મોર કીધું હોત તો ઠગલો કરી દે